આજે આપણે બનાવીશું ગુંદરની રાબ. અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે, એટલે કોઈ કમર દુખતી હોય, હાથ પગ દુખતા હોય, કંઈ પણ તકલીફ હોય તો આ રાબ એના માટે બહુ જ ફાયદાકારક છે. તો આજે હું બનાવું છું ગુંદરની રાબ. એ પણ એક મહિના સુધી ખાઈ શકાશે, કારણ કે હું ખાલી મિક્સ કરીને મૂકી રાખીશ. પછી આપણે જ્યારે બી સવારમાં જ ખાવાની હોય, આમ તો આખા દિવસમાં સવારમાં તમે વહેલા ખાઓ ને તો તમારે ગણ કરે એમ કે એનું ગુણ થાય, એટલા માટે હું સવારે જ, અમે લોકો તો સવારે જ ખાઈએ છીએ. અને આખો દિવસ તો ઈચ્છા થાય તો ખાવાની, બાકી સવારે ખાવ તો વધારે સારું રહેશે. એટલે આને છે ને ખાલી હું ગુંદર જ તળવાની છું, બાકી કશું કરવાનું નથી. હું તમને બતાવું. અત્યારે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે ગુંદર નાખીશું અને ઘી ગરમ થાય એટલે ધીમા ગેસે તળવાનો છે. બાવળનો ગુંદર લો તો બધા ખાઈ શકે. બાવળનો ગુંદર છે ને જેન્ટ્સ લેડીઝ બધા ખાઈ શકે, બધા માટે સારો. એટલે મેં બાવળનો દળેલો ગુંદર લીધો છે. બાવળનો આખો ગુંદર લાવ્યા હતા, પણ એને મેં મિક્સરમાં દળી નાખ્યો છે. એને ધીમા ગેસે આપણે તળીશું.
આવી રીતનો ગુંદર તળીને આપણે રાખી દીધો છે. તળાઈ ગયો ગુંદર. ખાલી ગુંદર જ તળવાનો છે, બાકી કશું જ તળવાનું નથી. આમાં મેં કાજુ, બદામ અને અંજીર એના નાના નાના ટુકડા કરીને રાખ્યા હતા, એ અંદર નાખી દઈશ. બધો સૂકો મેવો નાખી શકાય, પણ મારે ત્યાં અત્યારે કાજુ, બદામ, અંજીર હતા એટલે એ નાખું છું. પછી હું નાખીશ એમાં ટોપરાની છીણ. ટોપરાની છીણ નાખી દીધી છે. હવે આપણે એને મિક્સ કરીશું. મિક્સ કરી દીધું છે. હવે એમાં હું નાખીશ સૂંઠ પાવડર. ગંઠોડા પાવડર પણ નાખી શકાય. અત્યારે હાલમાં મારી પાસે સૂંઠ પાવડર છે તો હું સૂંઠ પાવડર નાખું છું. ત્યારે ચાર મહિના જે શિયાળાના છે ખાવા માટે જ મને લાગે ભગવાને મોકલ્યા લાગે છે, કારણ કે ચાર મહિના તમે ખાશો ને આવું હેલ્ધી હેલ્ધી તો આખું વરસ તમે તાજા માજા રહેશો. આમાં સૂંઠ પાવડર નાખી દીધો છે મેં જોઈતા પ્રમાણમાં ત્રણ ચમચી, અને મિક્સ કરી દીધું છે. બરાબર, બધું મિક્સ કરીને એક ડબ્બામાં આપણે ભરી, બરણીમાં, નાની બરણીમાં, અને મૂકી દઈશું. હવે આપણે કશું જ કરવાનું નથી. સવારે રાબ પીવાની ઈચ્છા થાય તો કોઈ મહેનત કરવાની નથી. ફક્ત ગોળ ઓગાળવાનો છે. પાણી મૂકીને જેટલી રાબ બનાવી એટલું ગોળ ઓગાળવાનો છે અને અંદર આમાંથી બે ત્રણ ચમચી નાખી અને રાબ બનાવીને તમે પી શકો. કારણ કે સવારમાં એટલું બધું કરવાનો ટાઈમ હોતો નથી, એટલા માટે આ કર્યું. તો thank you. ગમે તો લાઇક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.